નથી. હમણાં કૌભાંડ ઊભું થયું તો જો ફેરવવું પડ્યું એને કે મારી માનસિકતા બરાબર નથી, મેં આવું બોલી નાખ્યું.
પેલો વિમાન લેવા આવશે એ.
હા,
વિમાન પછી કઈ થોડું કાળા ધડે દેખાડ્યું છે.
બાપુ ફેરવ્યું.
એટલે રામની આને કૃષ્ણનો સાંભળો નથી રહ્યું, જિંદગી પૂરી કરી આવા લોકોથી લડી લડીને.
એને વિમાન લેવાનું આવ્યા.
એમના જીવન ચરિત્ર જુઓ, કેટલી હેરાન, કેટલા અપમાનો ભોગવ્યા. શું તમે વાતો કરો છો? ક્યાં ખર્ચા પરચા? કાલે વન સામેથી ભાગવું પડ્યું યુદ્ધમાંથી, જરાસંઘ સામેથી ભાગવું પડ્યું, મથુરા અડધી રાતે મૂકવી પડી, એટલું લશ્કર હતું તોય. અહીંયા દરિયામાં આવીને આશરો થોડે માણસે કામ થાય એ લીધો, બરાબર.
અંદર કરો છે. હા
તો અહીંયા આ પ્રાસી પાટણમાં આવ્યા તો અહીંયા પાણે ઓલા કે દારૂ પીશું લે.
હા
એ ઠેકાણે પરસો અને એમાં એનું કુટુંબ કેટલું મરાઈ ગયું, ક્યાંક વાત હરખી કરો.
હા
અને આ ભગવાન આવો કેવો છે આ કાંખવાળો તે તમારા ભારતમાં આ કરચાન પરચાન દેવી દેવતાઓ ભૂત ને પ્રેત આ બાહ્ય દેશોમાં નથી, કે એનું કોણ હલાવે? આટલો જવાબ દો મને તો એમ કહો કે એ ભગવાન બીજો છે,
હા
તો સાબિત કરવો પડશે કે એ ભગવાન બીજો છે, ક્યાંક બીજે રહે. બધે એમાં થોડોક અમુક જગ્યાએ ક્યાંક ફરક છે, કાર્ય કારણ ભાવ રાખ્યો છે.
હા
જેમ આપણે બ્રહ્માને વિષ્ણુને મહેશને જેમ ભગવાન કહીએ છીએ એવી રીતે એ કાર્યભાવ
હા.
જે નિર્ગુણ છે એ કારણ છે, એમાંથી બધું આ ઉત્પન્ન થાય છે. આ જગત આખું એમ જ માની લો કે એક જ સોનામાંથી આ બધા દાગીનાઓ બને છે, પણ સોનાથી અલગ કોઈ વસ્તુ નથી.
હમ.
કયા ઋષિ મુનિ કયા ભગતને સંકટ ના આવ્યો? અને એ બધો જો ઇતિહાસ જોઈએ તો એમ સાબિત થાય છે કે ખરેખર સુગડન વાણીઓને બધા લૂંટાઈ ગયા. તે કળ ખબર પડી, પહેલા જ ખબર પડવી જોતી હતી ને કે હવે લૂંટાય એમ છે તો મોર પહોંચી જાઉં.
સગુણા સાંઢિયો પરીક્ષા બધું લઈ ગયા.
બરોબર છે.
આ મોર્થ કબીર મારી ભાષા છે, થોડી કઠણ છે અને ઋષિ મુનિઓના સિદ્ધાંતથી તરબોળ છે એટલી ખાતરી આપું છું. વેદોના સિદ્ધાંતથી તરબોળ છે એટલી ખાતરી આપું છું. લઈ આવો તમે સાબિતી, હું બોલ્યો છું એમાંથી ક્યાં એથી અલગ મત કાઢીને લઈ આવો, હું તમને પગે લાગીશ. બીજું તો હું બોલું? કહો. ટૂંકું સાધારણ માણસે પ્રમાણિક પવિત્ર જીવવું જોઈએ, પરોપકારની વૃત્તિ રાખવી જોઈએ. અને ત્રીજું, હરિના અનુભવ માટે ચિત્તની એકાગ્રતા કરવી જોઈએ. આત્માકાર વૃત્તિ કહે છે જેને સંતો, બ્રહ્માકાર વૃત્તિ કહે છે. બસ, લાંબુ નહીં જવું. આ બેન દીકરીઓ છે, આ બિચારી શું ભજન કરે? એ તો એ એના વ્યવહારમાં ખરેખર પૂરી નથી પડતી, હું ભજન કરે? અને અહીંયા એવી આપણી જે પરંપરા જે આમ કાર્યકારણ ભાવમાં જે ઉપસ્થિત થઈ છે, પ્રતીત થઈ છે, એમાં એ ફરક છે કે જ્યાંથી સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે, જેને આપણે ઈષ્ટ માનીએ છીએ, ગુરુ માનીએ છીએ, ભગવાન માનીએ છીએ, મા બાપ માનીએ છીએ, એવા બ્રહ્મા વિષ્ણુ મહા એ એમની પત્નીઓથી કેવો વ્યવહાર રાખતા હતા એ તો આપણી તમે
હમ.
હે શિવ પુરાણમાં જુઓ, વિષ્ણુ પુરાણમાં જુઓ, બ્રહ્મ પુરાણમાં જુઓ, એ દરેક પુરાણમાં જોઈ જુઓ, એ તો પત્નીને ક્યારે દેવી પ્રાણેશ્વરી પ્રિય આના સિવાય બોલાવતાય નતા.
હા.
યાને શરમ નહીં આવી હોય કાંઈ કે અમારા છોકરા જોવે છે, અમારા શિવજીને એવી શરમ નહીં આવી કે અમારા છોકરા બધા જોવે છે ને હું પત્નીને ખોળામાં બેહારીને બેઠો છું, તો એમ નહીં શરમ આવી હોય કાંઈ?
આજે આપણે કેટલા બધા શરમાઈ જાય પાહે હાલતા.
હમ.
ખરો સિદ્ધિ સીધો કલ્યાણનો સાર્વજનિક સિદ્ધાંત પહોંચે. પછી તો સંસ્કારી લોકો એને સંસ્કારોની જાગૃતિ થાય છે.
હમ.
પણ વિશેષ માણસે પવિત્રતા, પ્રમાણિકતા અને જે ઋષિ મુનિઓએ શાસ્ત્રયુક્ત જે ભજન બતાવ્યું છે, જે સાધન લાંબુ દોડવાની છે. આપણે જોઈએ છીએ કે આ જગત ઠેઠ સતયુગમાં એટલો બધો હાથી ધમાલી હતો.
હા.
સતયુગમાં 3 વખત આવવું પડ્યું ભગવાનને સીતા. હે, આ સમાધાન શાંતિ કરવા બધું 3 વખત 4 વખત આવવું પડ્યું.
હમ. હા.
કચ્છ મચ્છ ને વરાહ.
હા.
ત્રેતામાં 3 વખત રામ, પરશુરામ ને વામન,
હા.
દુઆમાં બૌદ્ધ ને કૃષ્ણ. આને તો અત્યારે આજ હારું કહેવાય ને ભગવાન કે જ્યારે તકલીફ પડે ત્યારે હું આ શરીર ધારણ કરું.
હા.
તો હજી કળિયુગી યુગોથી જે આ વાત કરી છે એ પ્રમાણે કળિયુગ હારો જ કહેવાય ને.
હા.
આવું નથી એમ.
હા,
હા. એને
હું તો શાસ્ત્ર આધારે કહી રહ્યો છું અને મને શાસ્ત્રોમાં વિશ્વાસ છે. હું ક્યારેય કોઈની કને ખરેખર નહીં, મને ખ્યાલ હોય, અનુભવ નથી તો હું ના પાડી દઈશ કે બીજે પૂછજો, પણ લાકડે માકડો નહીં ભળે, હું એ ખાતરી આપું છું. અને ભળાવ તો હું લાકડે માકડો તો તમે મન પ્રસન્ન પૂછી લો.
હમ.
જે અમુક એક ટૂંકી હવે વ્યાખ્યા સમજાવું છું કે અમુક સમાજમાં હોય ને અમુક સમાજમાં ન હોય એ માણસે ઊભી કરેલી, એ
હમ.
હા, બરાબર.
કુદરતી નથી. અમુક દેશમાં હોય ને અમુકમાં ન હોય એ પણ એ માણસો એ દેશ કાળ અનુકૂળ એને જરૂર હોય જે હોય તે એને ઊભી કરેલી, એ કુદરતી નથી.
માણસો. હમ.
હવે એક આપણે પહાડ જોતા આવીએ છતાંય આંખો નવ ઘડી આપણને કોણ ભાઈ પકડાય? પાહે મુસલમાન જીવતો હવે આ દેશમાં તો અડધા મુસલમાનો ખરેખર દેવી દેવતાઓને માનતા નથી, બધા તમે સમજો છો
હમ.
અને જાણો છો.
ખ્રિસ્તી નહીં, પારસી નહીં, યથોસ્ત નહીં, બૌદ્ધ નહીં, આર્ય સમાજ નહીં, આ જૈન નહીં, એની અલગ પદ્ધતિ છે. તો આટલા બધા લોકો જો માનતા નથી તો આનું કેમ ચાલે છે એમ પૂછું છું. અને તમને કાકોય નડ્યો ને દાદોય નડ્યો ને છોકરોય નડ્યો ને બાપોય નડ્યો ને ઘરવાળીએ નળી ને ઘરવાળોય નડ્યો.
અરે અરે.
જવાબ દેજો કોઈ કને. સત્ય છે તો હું તર્ક નહીં કરું, સ્વીકારી લઈશ. સત્ય સ્વીકારતો મને ક્યાં વાંધો? લ્યો આ વાત.